મિત્રો, તમે બધા મજામાં મજામાં જઈશો તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણે એક નવા બ્લોકમાં. અને આ છે ને આપણે વાળવાનું છે પાણી. અને જો આ ફૂલડા છે ને ભાઈ, થોડાક દી પહેલાં હારા હતા ને હા લંઘાઈ ગયા હોવ. તો આપણે છે ને જઈ ભાઈ કોઈકીમાં પાણી વાળવાના. આપણે જો કપા પણ પાવાનો છે, પાળીએ નાખી દીધા છે કપામાં તે. અને આપણે મોટર ચાલુ છે, આપણે જવાનું છે આમ ખોખી પાવા. તો આપણે હાલ્યા જઈએ ક્યાં થઈ ગયા છે અહીંથી શરૂ. કોઈકી જો પાયું ને તો ઘણી બધી લીલી થઈ ગઈ છે અત્યારે, ઘણી બધી સારી થઈ ગઈ છે કોઈકી. તો અત્યારે છે ને જો પાણી આપણે આવે છે મોટરમાં, જો આ કોઈકીમાં પાણી જાય છે, તો આપણે છે ને કોઈકીમાં અત્યારે પાણી વાળવાનું છે. અને આ કંઈક છે આપણી કોઈકી, આ બાજુ આમાં પાણી વાળવાનું છે આપણે. તો આપણે આ બાજુ હાલ્યા જઈએ. તો અત્યારે છે ને જો અમારા પારસભાઈ ખડ વાઢે છે. હું પારસભાઈ ખડ વાઢો હો? બોલ છે નહીં, ખાલી આમ આમ જ કરશે. પારસભાઈ જો આટલું ખડ વાઢી લીધું છે. અને આ છે અમારા પારસભાઈની વાડી. હું પારસભાઈ વાડીમાં વાયું છે દૂધી છે, મકાઈ છે, પછી આ મુલકા ખોખી છે, ઘણું બધું એમને વાયું છે એમના પડામાં. તો અમારા પારસભાઈની છે ને આ છે દૂધી. અને જો અત્યારે પાણી આવે છે, દૂધીમાં પાણી વાળે છે. અને મકાઈ હોત છે અહીંયા સીબડાને વેલા છે, દૂધી અત્યારે ઉતરે છે ઘણી બધી. આવી કંઈક સેમની વાડી અત્યારે. તો અહીંયા શું પારસભાઈ તમે વાયું છે આમાં? તો આમાં હે ને એમના જાહેર વાય છે. પારસભાઈ છે ને જો એટલું ખડ વાઢી લીધું છે અને સામે નાકું વાળવા ગયા છે, ત્યાં પાણી ભરાઈ ગયું છે ને એટલે. તો આપણી ખોખી જો આ જો એટલી પાયેલી છે અને આ પાયા વગરની છે. જો કેટલો ફેર પડે, આ એટલી લીલી છે અને આ એટલી સૂકી છે. એટલી આ જો પાયો ને એટલે એટલી ફેર પડે. જો અહીં કે આ એટલી લંગ સૂકી ગઈ છે અને અહીં કે લીલી છે એટલી. તો એ પાણી આપણે હવળે હવળે શરૂ કર્યું એટલે અહીંયા થોડુંક જ પાયું એટલે આ બધી જોઈ આમ લંઘાઈ ગયેલી છે. આમાં આજે પાણીની એવું આવશે ને એટલે જેવી લીલી થઈ જશે ખોખી. તો અત્યારે છે ને સામે અમારા છે ને ભરતભાઈ પાણી વાળે છે, તો આપણે છે ને એમની કડી કણી કાઢવાની થોડીક મસ્તી એમની કરી, તો આપણે છે ને ક્યાં જવી. તો અહીંથી હે ને મારા દાદાની વાડી શરૂ થઈ ગઈ છે ને જો આ વાળા બાંધ્યા, ભૂંદડા ને રોડર ને એવું બહુ આવે છે ને એમાં. અને આ છે મારા દાદાની વાડી, ખોખી છે એમને કરી છે. મારા ભરતભાઈની વાડી શરૂ થઈ જાય છે ને આપણે છે ને પેલા વાળો ટીપી જવી. તો આ હે ને અમારા ભરતભાઈની જાહેર છે અને અહીંથી અમારા ભરતભાઈની હે ને ખોખી શરૂ થઈ જાય છે. એ તે પાણી દ્વાળે છે અત્યારે. જો ખોખી એમની બહુ સારી છે, લીલી ઘાસ છે. જો એની છે ને સામે તો પાણી વાળે છે. તો અમારા ભરતભાઈ છે ને પાણી વાળે. શું ભરતભાઈ પાણી વાળો છો? પાણી જાય છે અત્યારે ખોખીમાં, દેખાય છે તમને? બે વખત પાણી મૂક્યું છે અત્યારે. અને આ એટલી છે એમ કંઈક વાડી આવી છે, જોઈ શકો છો. આ છે એમની વાડી કંઈક. આપણા ભરતભાઈ છે ને જો સામે પાણી વાળવા મીણા છે અને આપણે અહીંયા આવી ગયા છીએ આપણે મુકાભાઈની વાડીએ. એની વાડી છે ને શરૂ થઈ ગઈ છે અને અહીંયા તો તાર બાંધ્યા છે, તો આપણે બધા તાર છે ને ટીપી લેવી છે ને. જો એમને વાઢ વાળું સોંપ્યું છે અને અહીં કે ઘણા બધા ઝાડવા છે. જો અહીંયા લીંબુડી સોંપી છે એમને, લીંબુ તો દેખાતા નહીં લાગતા, જો ઝીણા ઝીણા લીંબુ છે અહીંયા. અને અહીંયા સીતાફળ હોત છે, સીતાફળ અહીંયા ઘણા બધા સીતાફળ હતા. અહીંયા છે ને જો એમને ખોખી સોંપી છે. અહીંયા જો એમને આ છે ખોખી.
એટલે સામે બધી છે એમની ખોખી છે બધી. અત્યારે છે ને જો આપણા મુકાભાઈ છે ને જો અહીંયા પગ ભરે છે. કઈ દવા છાંટો છો ખોખીમાં?
ખોખીમાં ખોખીમાં ઈયળ મારવાની.
હા, ખીખડમાં અત્યારે ખોખીમાં છે ને ઈવળ મારવાની દવા છાંટે છે. અત્યારે જો પગ ભરે છે, છાંટવાની છે ખોખીમાં દવા. જોઈએ પપમાં પાણી ભરે છે, દવા નાખી દીધી છે પપમાં, અત્યારે પાણી નાખે છે. હવે પપ ભરી લીધો છે ને અત્યારે જોઈએ પપ ચડે છે. હવે હાની છાંટવાના છે આમાં દવા. અને અહીંયા જો કંઈક કંઈક ગુવારના છોડવા છે, સામે એમની રિક્ષા પડી છે. તો અત્યારે છે ને જો એમના પપ ભરી લીધો છે, પપ ચડી ગયા છે. અત્યારે છે ને જો એમ કંઈક હાલ્યા જાય છે ખોખીમાં કે ગત વસાળા પપ પૂરો થઈ ગયો છે ને એટલે એને હાલ્યા જાય છે, ત્યાંથી શરૂ કરશે છાંટવાનું. જો એમને દવા છાંટવાનું કરી દીધું છે શરૂ ખોખીમાં.
ફુવારા ચાલુ થઈ
ફુવારા ચાલુ થઈ ગયા છે. જો બે વખડામાં હાલ્યું જાય છે દવા, પીણા છે છાંટવા. ભી નથી પડતી ને છાંટવામાં.
ગયા તો પડે.
તો એ છે ને જો આમ દવા છાંટવા મીણા છે. તો આપણે છે ને હાલ્યા જઈએ આમ આગળ. અત્યારે છે ને આપણે આપણે હાલ્યા જઈએ આપણી વાડી કોર, કારણ કે આપણે બે ત્રણ કેરામાં પાણી મૂકીને વ્યા હતા અહીં કે આટા મારવા. તો અત્યારે છે ને બે ત્રણ કેરા ભરાઈ ગયા છે પાણીના, તો આપણે આપણી વાડી કોર હાલ્યા જઈએ ને. અત્યારે જો હમણાં પાણી વાળતા હતા ને અત્યારે છે ને જો નીણ વાટવા મીણ્યા છે એ, તો એ ભલે છે ને નીણ વાળતા ને આપણે હાલ્યા જઈએ આપણી વાડી પર. તો અત્યારે છે ને આપણા વાડીનો અહીંથી મસ્ત વ્યૂ આવે છે. તો હને હું તમને બતાડું કેવું વ્યૂ આવે છે, કેવું મસ્ત વ્યૂ આવતું હતું ને. આવું વ્યૂ તો ભાઈ વાડીએ જ જોવા મળે, બીજે ક્યાંય જોવા ન મળે. તો આપણે છે ને આપણી વાડી પાસે પહોંચી ગયા છે એવી છે ને આપણે વાડીએ જો પાણી આવે ને આપણે પહોંચી ગયા છે પાણી વાળવા. ને આપણા પારસભાઈ છે ને જો અત્યારે ધુમાડો કર્યો છે, કારણ કે છે ને ટોરાને મચ્છરની એવું કંઈ કરડે નહીં, એટલે અત્યારે ધુમાડો કરવો પડે. પાણી આવે છે અને સામે આમ ધોરિયામાં પાણી જાય છે, એટલું એટલું પાણી આવે છે. વખડામાં છે ને જો પાણી મૂક્યું છે અને આપણે જોઈએ એવી આમ આગળ છે ને ક્યારે ભરાઈ નથી ગયા ને ત્રણ વખડામાં પાણી જાય છે. અને આ જો ચોથા વખડામાં ને આજે ત્રણ વખડામાં પાણી જાય ને એ બધું ચોથા વખડામાં ને થોડું થોડું રીજે રીજન જાય. પાણી તો જો પહોંચી ગયું છે ઠેક, અને અત્યારે જો થોડુંક સલકાઈને મોસમમાં પાણી જાય છે. તો આપણે છે ને ફટાફટ છે ને આપણે નાખું વાળી એવી. આપણે છે ને જો બે કેરામાં અંક્યા પાણી મૂક્યું છે, બે કેરામાં ઉલકા મૂકતું જવાનું, બે કેરા પી જવી, બે કેરા અંક્યા મૂકવાનું છે. અત્યારે છે ને આ બે કેરા મૂક્યું છે અને સામે પાણી પહોંચ્યું છે. તો આપણે છે ને અત્યારે અંક્યા વ્યાય છે, આપણા પાણીના કેરા જોવા ભરાઈ નથી ગયા ને એમને હજી તો જો અહીંયા પહોંચ્યા છે, આપણે સામે પગાડવાના પાણીના કેરા. તો આપણે છે ને અહીં હાલ્યા જઈએ, એકાદી ખોખીનો છોડવો ઉંબળવી, કેવા ખોખા બેઠા છે થોડા ખાવી. તો આપણે છે ને અહીં વ્યાય છે એકાદી ખોખીનો છોડવો ઉંબળવા. તો અહીંયાથી છે ને આપણે એકાદી ખોખીનો છોડવો ઉંબળવી, જોઈવી કેવી ખોખી બેઠી છે. તો આપણે છે ને એક છોડવો ઉંબળવી ખોખીનો.
જો અહીંયા આવા ખોખા બેઠા છે, હજી તો નથી બેઠા બહુ, આવા કાસા કાસા હે ખોખા. આપણે આ બેન છે ને થોડા ખોખા ખાઈ લેવી. ખોખા ખાઈ લીધા છે. એ જો આમાં કોક કોક બેઠા નહીં, આપણે હારા હારા છે ને ખાધા ને બાકીના જો જે પડ્યા છે. તો આપણે છે ને આ જો સામે ટાંઢા છે ને, તો આપણે છે ને એમને આ નાખી એવી અને બે ટાંઢા છે અને આપણે છે ને બેને એક એક ખોડવો નાખવો પડશે, કારણ કે છે ને એકને નાખશું ને તો એકને ખોટું લાગી જશે કે છે મને ન નાખ્યો. તો આપણે છે ને બેને આને જો બે નાખી દીધા છે આપણે, ને અહીંયા કૂદ્યો છે એક, આને આપણે નાખી દીધો. તો બે એને છે ને આપણે ખોખીના છોડવા છે ને નાખી દીધા છે ને આપણે જઈએ બંબે થોડું પાણી પીવા. તો આપણે પાણી પી લીધું છે ને આપણા સુરત દાદા જો ભાઈ હાથમી ગયા છે અત્યારે, અને થોડું થોડું જો ભાઈ બધી બાજુ અંધારું થઈ ગયું છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો હોય, જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દીજો. તો તમને મળીએ બીજા બ્લોગમાં.